જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઢાબા સ્ટાઇલ ચણા દાળ તડકા બનાવવાની છે. તેના માટે એક વાટકી મેં ચણા દાળને બેથી ત્રણ કલાક માટે પાણીમાં પલાળીને મૂકી દીધી હતી, જેથી થોડું સોફ્ટ થઈ જાય. હવે આ ચણા દાળને આપણે બાફવા મૂકવાની છે. તેમાં કુકરમાં આપણે બે ગ્લાસ જેટલું પાણી લઈ લઈશું. હવે દાળને ધોયેલું પાણી નિતારી લઈશું અને દાળને આપણે પાણીમાં એડ કરી દઈશું. અડધી ચમચી જેટલી હળદર લઈ લઈશું અને સ્વાદ અનુસાર મીઠું લઈ લેવાનું છે. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને આપણે તેની બે વિસલ કરી દેવાની છે. આપણે દાળને એંસી ટકા જેટલી કૂક કરી લેવાની છે, એટલે બે જ વિસલ કરીશું. બે વિસલ થઈ ગઈ છે અને આપણી દાળ સરસ બફાઈને રેડી થઈ ગઈ છે. એકદમ દાણેદાર આપણી દાળ બફાઈ ગઈ છે. બે વિસલ કરશો તો તમારી દાળ એકદમ દાણેદાર બફાશે. જો બેથી વધારે વિસલ થઈ જશે તો તમારી દાળ ઓગળી જશે. એટલે સરસ દાળ બફાઈ ગઈ છે. હવે આ દાળનો આપણે વઘાર કરવાનો છે. તેના માટે એક પેન લઈ લઈશું. એકદમ દાણેદાર છે. પેનમાં આપણે તેલ લઈ લઈશું. બે ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલને ગરમ થવા દઈશું. તમાલપત્ર લઈ લઈશું. રાઈ લઈ લઈશું એક ચમચી જેટલી. અડધી ચમચી જેટલું જીરું લઈ લઈશું. રાઈ અને જીરુંને તતડવા દઈશું અને આખા ધાણા લઈ લઈશું. આખા ધાણાનો ટેસ્ટ બહુ સરસ આવે છે, તમે એકવાર જરૂરથી લેજો. લીલા મરચાં અને ડુંગળીને પહેલાં આપણે સાંતળી લઈશું. લાઇટ પિંક કરી દેવાની છે. તેને સાંતળી લઈશું. હવે ધીમી આંચે આપણે લાઇટ પિંક કરી દઈશું ડુંગળીને. લાઇટ પિંક થઈ જવાય છે. હવે ટામેટાં ઝીણા કટ કરીને લીધા છે તે લઈ લઈશું. મિક્સ કરી લઈશું. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે આ ઢાબા સ્ટાઇલ દાળ તડકા. મીઠું લઈ લઈશું સ્વાદ અનુસાર, જેથી ટામેટાં સરસ ગળી જાય. આપણે દાળમાં તો મીઠું લીધું છે તે પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે. તેને મિક્સ કરી લઈશું. થી બે સેકન્ડ માટે ઢાંકીને મૂકી દઈશું. ટામેટાં સરસ ગળી ગયા છે, ચેક કરી લઈશું. એકદમ ટામેટાં ગળી જવા આવ્યા છે.
હવે મસાલા કરી લઈશું. તેમાં અડધી ચમચી જેટલી હળદર લઈશું. આપણે દાળમાં પણ હળદર લીધી છે તે પ્રમાણે લેવાની છે. લાલ મરચું લઈ લઈશું, દોઢ ચમચી જેટલું લાલ મરચું લઈશું. ગરમ મસાલો લઈશું અડધી ચમચી જેટલો. મસાલાને તેલમાં એક સેકન્ડ માટે સાંતરી લઈશું, જેથી મસાલા સરસ સંતરાઈ જાય. મસાલા સરસ સંતરાઈ જવાયા છે. જો એકદમ સંતરાઈને રેડી થઈ ગયા છે. હવે દાળને આપણે અંદર એડ કરી દઈશું. પાણી સાથે તેને એડ કરી દેવાની છે, એટલે આપણે પાણી તેમાં બે ગ્લાસ જેટલું જ દીધું છે. એક વાટકી દાળમાં આપણે બે ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. એને મિક્સ કરી લઈશું. સરસ મિક્સ કરી લીધું છે. હવે તેને ઢાંકીને દસ મિનિટ માટે મીડિયમ આંચ ઉપર એને કૂક થવા દઈશું, જેથી મસાલા સરસ અંદર એડ થઈ જાય. દસ મિનિટ થઈ ગઈ છે. આપણે દાળ તડકાને ચેક કરી લઈશું. બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે એના પર તડકા કરવાનો છે, તેને એક સાઈડમાં મૂકી દઈશું. અહીં તડકા માટે મેં વઘારિયામાં બે ચમચી જેટલું તેલ લઈ લીધું છે. એક સૂકું મરચું લઈ લઈશું, જીરું લઈ લઈશું. જીરું તતરે પછી આપણે એમાં અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લઈ લેવાનું છે અને લસણની કળી લઈ લઈશું પહેલાં. હવે લસણની કળીને થોડી બ્રાઉન થવા દઈશું. બ્રાઉન થઈ ગયું છે. હવે મરચું લઈ લઈશું. ગેસની આંચ બંધ કરી દઈશું, જેથી આપણું મરચું બળી ના જાય. અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લઈ લઈશું, તેને મિક્સ કરી લઈશું અને તરત જ આપણે આ વઘારને આપણે દાળમાં એડ કરી દેવાનો છે. આપણે તડકો લગાવી દીધો છે. જો એકદમ ટેસ્ટી એવી ઢાબા સ્ટાઇલ ચણા દાળ તડકા બનીને રેડી થઈ ગઈ છે. આ દાળ તમે પૂરી સાથે પણ ખાઈ શકો છો, પરોઠા સાથે, રોટલા સાથે પણ બહુ સરસ લાગે છે. તમે એકવાર જરૂરથી બનાવજો. હવે આ દાળને આપણે સર્વ કરીશું. અત્યારે આ દાળ તમને ઢીલી લાગતી હશે, પણ આ દાળ જેમ ઠંડી થાય છે તેમ થીક થઈ જાય છે. એટલે તમે આટલું જ પાણી એડ કરજો. અને જો તમને મારી આ ધાબા સ્ટાઇલ તડકા દાળની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન જરૂરથી દબાવજો.